રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ હવે બુટલેગરો નાના વાહનોમાં નહીં પરંતુ દૂધનું જે ટેન્કર હોય છે તેમાં બોક્સે બોક્સ ભરીને લાવી રહ્યા છે. આ બુટલેગરોની નવી મોડસ ઓપરેન્ડી સામે આવતા પોલીસ પોતે પણ ચોંકી ગઈ છે. પાટણની એલસીબીએ લાખો રૂપિયાનો દારૂ આ દૂધના ટેન્કરમાંથી ઝડપી લીધો છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જ્યારે જ્યારે તહેવાર આવે છે તે સમયે બુટલેગરો વધુ એક્ટિવ થઈ જતા હોય છે અને તેમના ગ્રાહકોને દારૂ પહોંચાડવા માટે તે અવનવી તરકીબનો ઉપયોગ કરે છે. મોટા ભાગે બુટલેગરો અત્યારે નાના વાહનોમાં રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે, પરંતુ પહેલી વખત એક નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં રાજસ્થાનથી ગુજરાતમાં દૂધના ટેન્કરમાં દારૂના ખોખે ખોખા ભરી લાવવામાં આવ્યા છે. રાજસ્થાનમાંથી આ દૂધનું ટેન્કર નીકળ્યું હતું, banaskantha માં પ્રવેશે છે અને પાટણ આવવાનું છે એવી ચોક્કસ બાતમી મળી હતી પાટણ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ ઉનાગરને. મારવાડી પિકઅપ ચોક છે તે ચોક આગળ તેમણે રાત્રિના સમયે વોચ ગોઠવી હતી અને તેમની જે બાતમી હતી તે મુજબ આ દૂધનું ટેન્કર આવે છે. આ ટેન્કર ચકાસવામાં આવે છે અને તેમાંથી એકવીસ લાખ રૂપિયા આસપાસનો દારૂનો જથ્થો ભરેલો હતો. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ આ બુટલેગરો નાના વાહનમાં નહીં પરંતુ દૂધના ટેન્કરમાં દારૂ લાવતા પોલીસ પણ ચોંકી ગઈ છે. આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે અને સિદ્ધપુરના ડીવાયએસપી કે કે પંડ્યાએ આ દારૂની જે મોડસ ઓપરેન્ડી છે તેને લઈને વાત કરી છે.
કે ડીસા તરફથી એક ટેન્કર કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero nine A V ત્રાણું એકસઠ, જેમાં વિદેશી દારૂ છે એ ભરેલો છે અને પાટણ ટાઉન વિસ્તારમાંથી આ પસાર થવાનો છે. આવી બાતમી હકીકત મળતા પીઆઈ શ્રી તેમના સ્ટાફ સાથે માતરવાડી વિસ્તારમાં આ બાતમી હકીકતવાળા ટેન્કરની વોચમાં ગોઠવાયેલા અને આ બાતમી હકીકતવાળું ટેન્કર ત્યાં આવતા તેને કોર્ડન કરી અને તેને જે અંદર બે ઈસમો હતા તેમને પકડી અને ટેન્કરની તપાસ કરતા ટેન્કરમાંથી વિદેશી દારૂની અને બિયરની કુલ પેટી નંગ ત્રણસો સિત્તેર, બોટલ નંગ ચૌદ હજાર બસો છ્યાસી અને ઇંગ્લિશ દારૂની કિંમત રૂપિયા એકવીસ લાખ બાણું હજાર નવસો દસ તથા ટેન્કરની પંદર લાખ રૂપિયા કિંમત ગણી કુલ મુદ્દામાલ રૂપિયા છત્રીસ લાખ અઠ્ઠાણું હજાર નવસો દસનો કબજે કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવી અને હાલમાં એલસીબી પીઆઈ શ્રી ઉનાગર સાહેબ આની તપાસ ચલાવી રહેલ છે. આ આ ગુનામાં આરોપી તરીકે નગેન્દ્ર ખરાડી અને ચતુરભાઈ રબારીની ધરપકડ કરવામાં આવેલ છે અને હજુ પણ આ ગુનામાં ચાર આરોપીઓ છે કે જે માલ સપ્લાય કરનાર, માલ લેનાર અને બીજી કોઈ રીતે જે સંડોવાયેલા છે તેમના નામ ખુલેલ છે અને તે બાબતની પણ તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ દારૂ ક્યાં પહોંચાડવાનો હતો?
હાલ પ્રાથમિક આ દારૂ આવ્યો છે રાજસ્થાન તરફથી, ડીસા તરફના રોડ તરફથી, અને આ દારૂ ઉત્તર ગુજરાતના અલગ અલગ સેન્ટરોમાં પહોંચાડવાનો હતો.
ક્યાંથી લવાતો હતો અને ક્યાં લઈ જવાતો હતો?
હાલમાં પ્રાથમિક તપાસે આ ગુનો દાખલ કરીને તપાસ ચાલુમાં છે અને આની આગળની વિગતવારની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જે ટેન્કર મળી આવ્યું છે, ટેન્કરની શું હકીકત છે સત્ય?
ટેન્કર છે એ પ્રાથમિક દ્રષ્ટિએ દૂધનું ટેન્કર હોઈ શકે અને આ ટેન્કરના જે રજિસ્ટ્રેશન નંબર છે એ રજિસ્ટ્રેશન નંબરની તપાસ કરી અને કોઈ સંસ્થા સાથે આ કોન્ટ્રાક્ટ બેઝ સાથે સંકળાયેલ છે કેમ, આ બાબતે પણ તપાસ કરવામાં આવશે.
સાહેબ,
ટેન્કર ઉપર બનાસ ડેરી પાલનપુર લખવામાં આવેલું છે.
મેં આપને કહ્યું એ રીતે ફરીથી હું દોહરાવું છું કે ટેન્કરનો જે રજિસ્ટ્રેશન નંબર છે, શક્ય છે કે આ રજિસ્ટ્રેશન નંબર પણ ખોટો હોઈ શકે, તેથી એના એન્જિન ચેસિસ નંબર ઉપરથી આરટીઓમાં આની તપાસ કરવામાં આવશે અને આ કોઈ સંસ્થા સાથે કે દૂધનું વહન કરવા માટે કે કોઈ અન્ય રીતે સંકળાયેલ છે કે એ અમે એની તપાસ પણ કરીશું.
તેની હકીકત શું છે?
આ લાખો રૂપિયાનો જે દારૂ ઝડપાયો છે તેમાં છ વ્યક્તિના નામ ખુલ્યા છે અને બે વ્યક્તિને જે પોલીસે ઝડપી લીધા છે તેમના નામ છે નગેન્દ્ર ખરાડી અને ચતુર રબારી. આ બંનેને પોલીસે ઝડપી લીધા છે અને જે ફરાર આરોપીઓ છે તેમના નામની વાત કરીએ તો રતન રબારી, હીરા રબારી, દેવા રબારી અને દારૂનો જથ્થો છે તે મંગાવનાર, જો કે દારૂનો જથ્થો હજી કોણે મંગાવ્યો હતો તેની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. એલસીબી જે પાટણની છે તેમના પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ ઉનાગર અને તેમની ટીમના સભ્યો V R Chaudhary, R K Patel, Ashok Kumar, Sumant Kumar, Kuldeep, Maulik Kumar, Hasmukhsinh, Vinod Kumar, Vikrambhai Panuji અને આબિદ ખાન, રસુલ ખાન. એલસીબીના સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત દસ આ કર્મચારીઓ છે તેમણે આ લાખો રૂપિયાનો દારૂ જે ગુજરાતમાં ઘૂસ્યો હતો અને દૂધના ટેન્કરમાં લાવવામાં આવ્યો હતો તેને ઝડપી લીધો છે. આ પ્રકારની સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.